નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. Hindu dharm માં તુલસીને સૌથી પવિત્ર છોડ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં તેની દરરોજ પૂજા કરવામાં આવે છે, એવા ઘરમાંથી પરેશાનીઓ અને ગરીબી દૂર રહે છે. કારણ કે જ્યાં તુલસીનો વાસ હોય છે ત્યાં દેવી દેવતાઓનો પણ વાસ હોય છે. તુલસી એક એવો છોડ છે જે વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દૃષ્ટિકોણથી સૌથી મહત્વપૂર્ણ છે. રોજ તુલસીના પાન ખાવાથી વ્યક્તિ અનેક પ્રકારની બીમારીઓથી બચે છે અને જે ઘરની મહિલાઓ દરરોજ સવારે સ્નાન કરીને તુલસીની પૂજા કરે છે અને તેને જળ ચઢાવે છે, તો આવી મહિલાઓ સદા સુહાગન અને ખુશ રહે છે અને તેમના આ સારા કાર્યોને કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જે ઘરમાં મહિલાઓ તુલસીની પૂજા નથી કરતી એવા ઘરમાં હંમેશા કલેશ અને પૈસાની તંગીથી પરેશાની રહે છે. ભગવાન વિષ્ણુને તુલસીનો છોડ અત્યંત પ્રિય છે. તે તેમનો ભોગ પણ તુલસીના પાન વગર ગ્રહણ કરતા નથી. વિષ્ણુ પુરાણમાં તુલસીને સંબંધિત મહત્વપૂર્ણ નિયમો બતાવવામાં આવ્યા છે. જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ રાખો છો તો આ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આ નિયમોનું પાલન કરશો તો જ તુલસીનો છોડ રાખવાનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં તુલસીને માત્ર એક છોડ માનવામાં નથી આવતો, પરંતુ તે વિષ્ણુ પ્રિય દેવી છે. જે સ્થાન ઉપર આ હોય છે ત્યાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ સ્વયં આવે છે. વિષ્ણુ પુરાણ અનુસાર તુલસીની પૂજા સૌપ્રથમ ભગવાન વિષ્ણુ દ્વારા કરવામાં આવી હતી. આજે અમે તમને શાસ્ત્રોમાં ઉલ્લેખિત તુલસીના છોડ સાથે સંબંધિત મહત્વપૂર્ણ નિયમો જણાવવા જઈ રહ્યા છીએ. શાસ્ત્રોમાં તુલસીના પાંચ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાંથી કયો છોડ ઘરમાં રાખવો શ્રેષ્ઠ છે, તુલસીના પાન તોડવાના કયા નિયમો છે અને કયા સ્થાન ઉપર તુલસીના છોડને રાખવો જોઈએ નહીં, તે બાબતમાં શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે, જેનું આપણે અવશ્ય પાલન કરવું જોઈએ. ત્યારે જ મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. અન્યથા ઘરમાં તુલસી રાખવાનો કોઈ અર્થ નથી. જો તમે તુલસીને ઘરમાં રાખો છો અને આ સરળ નિયમોનું પાલન નથી કરતા તો તેનાથી તુલસીનું અપમાન થાય છે. તો આ તમામ બાબતો આજના વિડીયોમાં આપણે જાણીશું. તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને કોમેન્ટ બોક્સમાં જય માં તુલસી જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.
તો ચાલો પહેલાં જાણીએ કે તુલસીનો છોડ કયા સ્થાન ઉપર રાખવો જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ક્યારેય પણ ઘરની છત ઉપર લગાવવો જોઈએ નહીં, કારણ કે તે ઉદ્ધવ દિશા છે. આ દિશામાં તુલસી રાખવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી નથી. તુલસીનો છોડ એવી જગ્યાએ હોવો જોઈએ જ્યાંથી ઉર્જા અને હવા તુલસીના છોડને સ્પર્શ કરી આપણા ઘરમાં પ્રવેશી શકે, તો જ આ છોડના શુભ પરિણામો આપણને મળે છે. તુલસીનો છોડ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે. સાથે છત ઉપર તુલસીનો છોડ લગાવવાથી વાસ્તુ દોષ થાય છે. જેમની કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ ખરાબ હોય તેમણે ક્યારેય પણ છત ઉપર તુલસીનો છોડ લગાવવો જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના છોડને ક્યારેય અંધારામાં રાખવો જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના છોડને અંધારામાં રાખવાથી આર્થિક હાનિ થાય છે અને ધનનો વ્યય વધારે થાય છે. તુલસીને એવી જગ્યાએ લગાવો કે જ્યાં સવારમાં સૂર્યની કિરણો તુલસી ઉપર પડે. આ કારણે તુલસી હંમેશા હરીભરી રહે છે. પરંતુ બપોરે સૂર્યની તેજ કિરણો તુલસી પર પડવાથી તુલસી ઉપર વધારે મંજરી ઉગવા લાગે છે, તેનાથી તુલસીને પીડા થાય છે. આથી તુલસીને એવી જગ્યાએ રાખો કે જ્યાં અંધારું ન હોય અને તેના પર વધારે સૂર્યપ્રકાશ પણ ન પડે. તેના કારણે તુલસીનો છોડ ક્યારેય સુકાતો નથી અને તે હંમેશા લીલો રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીના છોડ પાસે નાનું મંદિર બનાવવામાં આવે તો તે ખૂબ જ શુભ છે અને તેનાથી તે સ્થાનની પવિત્રતા વધે છે. પરંતુ તુલસીના છોડની પાસે ભગવાન ગણેશ અને મહાદેવની મૂર્તિ રાખવાની મનાઈ છે. શાસ્ત્રોમાં તેને વર્જિત માનવામાં આવ્યું છે. તુલસીના છોડને ક્યારેય પણ બેઝમેન્ટમાં લગાવવો જોઈએ નહીં. તુલસીનો છોડ લગાવતા સમયે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે તેના ઉપર છત ઉપરથી પાણી ન પડે અથવા તો કોઈ અન્ય પ્રકારનું પાણી તુલસીના છોડ ઉપર ન પડે. નાળી અથવા તો બાથરૂમ પાસે અથવા તો જે સ્થાન ઉપર તમે કપડાં ધોતા હોય તે સ્થાન આસપાસ ક્યારેય પણ તુલસીના છોડને રાખવો જોઈએ નહીં, નહીંતર તુલસી ઉપર ગંદુ પાણી પડી શકે છે, જેને અશુભ માનવામાં આવે છે અને તે માતા તુલસીનું પણ અપમાન કરે છે અને આમ થવાથી માતા લક્ષ્મી ઘરમાંથી ચાલ્યા જાય છે.
તુલસીના છોડને ક્યારેય પણ દક્ષિણ દિશા તરફ ન રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસી માટે આ દિશાને અયોગ્ય માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી માટે ઈશાન દિશા શ્રેષ્ઠ છે, એટલે કે ઉત્તર અને પૂર્વ વચ્ચેની દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીનો છોડ લગાવવા માટે પૂર્વ દિશાને પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. જ્યારે ઉત્તર દિશાને ધનની દિશા માનવામાં આવે છે. આ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. તુલસીનો છોડ હંમેશા વિષમ સંખ્યામાં લગાવવો એ ઉત્તમ માનવામાં આવે છે, એટલે કે એક, ત્રણ, પાંચ એવી સંખ્યામાં તમે તુલસીનો છોડ લગાવી શકો છો. પરંતુ ઘરમાં એક જ તુલસીનો છોડ હોય તો એ સર્વોત્તમ છે, જેની તમે સારી રીતે જાળવણી કરી શકો. તુલસીના છોડ પાસે ક્યારેય પણ સાવરણી, જૂતા, ચપ્પલ વગેરે વસ્તુઓ મૂકવી જોઈએ નહીં. તેનાથી તુલસીની આસપાસનું વાતાવરણ નકારાત્મક બને છે અને માતા લક્ષ્મી તે સ્થાનથી દૂર થઈ જાય છે. ચાલો હવે જાણીએ કે ઘરમાં કયા પ્રકારનો તુલસીનો છોડ લગાવવાથી તે શ્રેષ્ઠ ફળ આપે છે. શાસ્ત્રો અનુસાર તુલસી પાંચ પ્રકારની હોય છે. રામ તુલસી, shyam tulsi, વન તુલસી, વિષ્ણુ તુલસી અથવા તો શ્વેત તુલસી અને લીંબુ તુલસી. સામાન્ય રીતે આપણા ઘરમાં રામ તુલસી અથવા તો shyam tulsi રાખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર રામ તુલસી અને shyam tulsi સિવાય અન્ય કોઈપણ પ્રકારની તુલસીને રાખવું ઉચિત ગણવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે રામ તુલસીને સરળતાથી ઓળખી શકાય છે. તેના પાન આછા લીલા રંગના હોય છે અને મંજરી ભૂરા રંગની હોય છે. આ તુલસીની ડાળીઓ સફેદ રંગની હોય છે અને તેની શાખાઓ શ્વેત વર્ણવાળી હોય છે. આયુર્વેદમાં કહેવાયું છે કે બધા તુલસીમાંથી આ તુલસીનું ઔષધીય મહત્વ સૌથી વધુ હોય છે. આ તુલસી એટલી પવિત્ર હોય છે કે તે શરીર અને મન ઉપર ઉપચારાત્મક અસર કરે છે. એવું માનવામાં આવે છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે જે તુલસીના લગ્ન શાલિગ્રામ સાથે કરવામાં આવે છે તે રામ તુલસી હોય છે. તે બધા જ તુલસીના છોડમાં સૌથી પવિત્ર માનવામાં આવે છે. રામ તુલસીનો છોડ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. તેને એવા સ્થાન ઉપર ક્યારેય ન લગાવો જ્યાં લોકોના પગ પડતા હોય.
બીજી છે શ્યામ તુલસી. શ્યામ તુલસીના પાન આછા જાંબલી રંગના હોય છે. તેના પાન એકથી બે ઇંચ લાંબા અને અંડાકાર અથવા તો લંબચોરસ આકારમાં હોય છે. કૃષ્ણ તુલસીનો ઉપયોગ વિવિધ પ્રકારના રોગો અને કફની સમસ્યા માટે કરવામાં આવે છે. તેનો સીધો સંબંધ શ્યામ રંગવાળા ભગવાન વિષ્ણુ સાથે હોવાનું માનવામાં આવે છે. તેથી શ્યામા તુલસીને પણ ઘરમાં લગાવવામાં આવે છે, પરંતુ તેની પૂજા કરવાને બદલે તેનો ઔષધિ તરીકે ઉપયોગ કરવો એ શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીના પાન સુકાઈ જાય તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીના પાન સુકાઈને ખરવા લાગે તો તે ઘરમાંથી માતા લક્ષ્મી તે ઘર છોડીને જઈ રહ્યા છે એવું સમજવામાં આવે છે, જેના કારણે ઘરમાં પૈસાનો વ્યય થવા લાગે છે, ગરીબી આવે છે. એટલે તુલસીનું ખૂબ જ સાવધાનીપૂર્વક ખ્યાલ રાખવો જોઈએ. જો કોઈ ઘરમાં તુલસીના પાન કાળા કે પીળા થઈ ગયા હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તે પણ એક અશુભ સંકેત છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. તેથી આ પ્રકારના તુલસીના છોડને ક્યારેય ઘરમાં ન રાખવો જોઈએ. જો તુલસી ઉપર બહુ વધારે મંજરી આવતી હોય તો તેના સ્થાને નવો તુલસીનો છોડ લગાવી દેવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જ્યારે તુલસી ઉપર ખૂબ જ વધારે મંજરી આવે છે ત્યારે તુલસીને ખૂબ જ કષ્ટ પડે છે અને જે ઘરમાં તુલસીને કષ્ટ પડે છે તે ઘરના બધા જ સદસ્યો કષ્ટીમાં હોય છે. તેવા ઘરમાં અનેક પરેશાનીઓ આવે છે અને હંમેશા દુઃખનું વાતાવરણ જ રહે છે. આ કારણે તુલસીના છોડમાં વધારે મંજરી ન હોવી જોઈએ, તેને સમયાંતરે હટાવી દેવી જોઈએ. માન્યતાઓ અનુસાર જો કોઈ ઘરમાં તુલસીની પાસે કોઈનું મૃત્યુ થઈ જાય તો તે તુલસીને જળમાં પધરાવી દેવી જોઈએ અને તેના સ્થાને નવો તુલસીનો છોડ લગાવવો જોઈએ. તો મિત્રો, આ રીતે તમે પણ તમારા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવો. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા તુલસી જરૂરથી લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.